શ્રી બંસીધર ગીર ગૌશાળા તિસ્કરી તલાટમાં શ્રી ઠાકોરભાઈ દેવજીભાઈ પટેલ દ્વારા આત્મા પ્રોજેક્ટના નેજા હેઠળ પ્રાકૃતિક ખેતી અને પંચગવ્ય ઉત્પાદન પ્રશિક્ષણ વર્ગમાં પ્રેક્ટિકલ શિક્ષણ આપવામાં આવ્યું હતું. સાંપ્રત સમયમાં પ્રાકૃતિક ખેતીની અત્યંત જરૂરિયાત અને રાસાયણિક ખાતરના દુષ્પરિણામ વિશે આત્મા પ્રોજેક્ટ વલસાડના ડીએન પટેલ દ્વારા વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. જીવામૃત, ધન જીવામૃત, બીજામૃત, અચ્છાદાન અને વાફસા વિશે વિસ્તૃત જાણકારી ઠાકોરભાઈના બંસીધર ગૌશાળા ખાતે પ્રેક્ટિકલ નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આત્મા પ્રોજેક્ટના director Shri D N Patel, Shri Haribhai Chaudhary, ex M L A Komalben, principal B R S college Shri Dineshbhai તેમજ ગામના સરપંચ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ વનિતાબેન ઠાકોરભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.